હેલો, નમસ્કાર વહાલા દર્શક મિત્રો, AK Rathod education ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સરસ મજાના ઉખાણા. એવી કઈ વસ્તુ છે જે ક્યારેય ઘટતી નથી? તેનો જવાબ છે ઉંમર. એવી કઈ વસ્તુ છે જેની આંખમાં આંગળી નાખીએ તો મોઢું ખોલી દે છે? એનો જવાબ છે કાતર. ઉમેરવાથી ઘટે અને કાઢવાથી વધે, બતાવો શું? સાચો જવાબ છે ખાડો. એ શું છે જે વર્ષમાં એકવાર અને રવિવારમાં બે વાર આવે છે? જવાબ છે વ મૂળાક્ષર. વગર પાણીએ ઘર બનાવે, બધાના ઘરમાં મળી જાય, બતાવો એ શું? જવાબ છે કરોળિયાની જાળ. વનવગડામાં લોહીનું ટીપું, બોલો ભાઈ શું? એનો જવાબ છે ચણોઠી. એવી કઈ વસ્તુ જે માણસ ખરીદે તે પહેરતો નથી અને જે પહેરે છે તે ખરીદતો નથી? આનો જવાબ છે કફન. એવું કયું પક્ષી છે જેનો અર્થ અંગ્રેજીમાં વધારે થાય? એનો જવાબ છે મોર. એક ગુફાના બે રખવાળા, બંને કાળા, બંને લાંબા, બતાવો શું? એનો જવાબ છે મૂછો. પરિવાર લીલું, અમે પણ લીલા, એક થાળીમાં ત્રણ ચાર ભર્યા, બોલો ભાઈ શું? આનો જવાબ છે વટાણા. એક આંધળો માણસ શું જોઈ શકે છે? એનો જવાબ છે અંધારું. એવું શું છે જે અડધી ખાધેલી હોય તો પણ પૂરી જ કહેવાય?
આનો જવાબ છે પૂરી. ઇંગ્લિશમાં ઈ પછી શું આવે છે? એનો જવાબ છે એન. 100માંથી 10 કેટલી વાર ઓછા કરી શકાય? જવાબ છે એક વાર, પછી 90માંથી થાય. એક ઝાડમાં 30 ડાળી, અડધી સફેદ અડધી કાળી, બોલો એ શું? તેનો જવાબ છે મહિનાના દિવસ અને રાત. એવું કયું ફળ છે જેને આપણે ખરીદી શકતા નથી? વહાલા મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. Thank you વહાલા દર્શક મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો વહાલા.